રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની એક બસ પલટી ખાઈ જતા અંદાજે વીસથી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. આ અકસ્માત ધોરાજીના જૂનાગઢ રોડ પર આવેલા કેનાલ રસ્તા પર સર્જાયો હતો. બસ મોરબીથી બાટવા જઈ રહી હતી અને તેમાં અંદાજે પાંત્રીસથી વધારે મુસાફરો સવાર હતા. અકસ્માતમાં બસ રોડ પર પલટી ખાઈ ગઈ હતી. બસ પલટી જતા ઘટના સ્થળે આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિકોએ તાત્કાલિક મુસાફરોને બહાર કાઢવામાં મદદ કરી હતી. અકસ્માતની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ અને અન્ય ખાનગી એમ્બ્યુલન્સ તાત્કાલિક દોડતી થઈ હતી. ઈજાગ્રસ્ત તમામ મુસાફરોને સારવાર માટે ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોને સમયસર તબીબી સહાય પૂરી પાડવામાં આવી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.